સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના રાજાવાડ ગામનો યુવાન ચારેક દિવસથી ઘરેથી ગુમ હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં યુવાનની લાશ શંકાસ્પદ હાલતમાં હોવાથી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ ખસેડવામાં આવશે તેવું કહેવાઈ રહ્યું છે. ચોટીલા તાલુકાના રાજાવાડ ગામનો યુવાન દિલીપ વાઘેલા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ફોરેન્સિક રિપોર્ટ બાદ સત્ય બહાર આવશે કે આ યુવાનની હત્યા થઈ છે કે તેણે આત્મહત્યા કરી છે. ચોટીલા તાલુકાના રાજાવાડ ગામે 4 દિવસથી ઘરેથી ગુમ યુવાનનો સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાના પગલે હત્યાની આશંકાએ દલિત સમાજે હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ચોટીલા ખાતે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.
અન્ય સમાજના લોકો દ્વારા ખૂન કરવામાં આવેલ છે એવી જાણ થતાં દલિત સમાજના લોકો ગામે પહોંચી ગયેલ અને ડેથ બોડી લઈ અને રેફરલ હોસ્પિટલ આવેલ અને પોલીસને રજૂઆત કરેલ કે આ ઘટનામાં તાત્કાલિક આરોપીઓ પકડાય, એટલે શકમંદ આરોપીઓને એસપી સાહેબ પણ ચોટીલા પોલીસ પધારે છે, ડીવાયએસપી સાહેબ અને પૂરા જિલ્લાની પોલીસનો બંદોબસ્ત ગોઠવાયેલો છે અને આરોપી શંકાસ્પદ છે એ લોકોને રાઉન્ડ અપ પણ કરવામાં આવેલ છે અને લાંચને ડેડ બોડીને રાજકોટ એફએસએલ માટે મોકલવામાં આવેલ છે. વિશેષ એફએસએલ થયા પછી એફઆરઆઈ પણ એના ફાધર દ્વારા નોંધવામાં આવી રહી છે. એટલે દલિત સમાજના યુવાનનું ખૂન કરવામાં આવેલ છે, જેના કારણે દલિત સમાજનો વ્યાપક રોષ છે અને સરકારે આમાં સ્ટ્રિક્ટલી એક્શન લે એવી સમાજની લાગણી અને માગણી છે.
આજે બપોરના સમયે ચોટીલા પોલીસ સ્ટેશનની હદમાં દેવસર કરીને એક ગામ છે, ગામની સીમમાંથી એક યુવકની લાશ મળેલી. યુવકની ઓળખાણ કરતાં પોતે એનું નામ છે દિલીપ મુળાભાઈ વાઘેલા કરીને યુવક છે, નજીકના રાજાવાડ ગામનો જ છે. અને આઈડેન્ટિફાઈ થયા પછી જે સમગ્ર બનાવ છે એ ધ્યાને આવતા અગાઉની કોઈ ઘટના બાબતે આ રીતે કોઈ દુર્ઘટના બની હોય એવું અમારા ધ્યાને આવેલું છે. હાલ જે છે એ જે મરણ જનાર છે તેના પિતા અને જે સંબંધીઓ છે એ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ આપવા માટે તેને આવેલા છે. એની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત જે પણ શકમંદ આરોપીઓ છે એની ધરપકડ માટે થઈને તજવીજ ચાલુ છે, શકમંદોને પૂછપરછ ચાલુ છે અને જે પણ બનાવ છે અગાઉનો એમાં કોઈ બીજું પ્રકરણ હોય એવું અમારે હાલ માનવું છે અત્યારે પોલીસનું.